ભાવનગર શહેરમાં આવેલ મહાદેવનું એવું મંદિર જ્યાં દિવસના માત્ર પાંચ કલાક જ દર્શન કરી શકો છો. આ મંદિર ભાવનગર શહેરના કોળિયાક ગામના દરિયા કિનારાની અંદર બે કિમીના અંતરે આવેલું છે. અરબી સમુદ્રમાં આવેલ આવું એક જ અનોખું મંદિર એટલે ગુજરાતના ભાવનગરમાં કોળિયાક પાસે આવેલું નિષ્કલંક મહાદેવ મંદિર. પરંપરાગત પ્રવાસીઓ કદાચ આ સ્થળ વિશે વિશેષ માહિતી નહીં ધરાવતા હોય, પણ આ મંદિર પૌરાણિક મહત્વ તેમજ કુદરતી સુંદરતા બંનેની દૃષ્ટિએ અનન્ય સ્થાન ધરાવે છે. નિષ્કલંક મહાદેવ નામ કેવી રીતે પડ્યું તેની પાછળની કહાની હું તમને જણાવું. હિન્દુ ધર્મની માન્યતા અનુસાર મહાભારતના યુદ્ધ પછી પાંડવો અહીં આવ્યા હતા અને કોળિયાક ગામના સમુદ્ર કિનારે દેવાધિદેવ મહાદેવની સ્થાપના કરી હતી, તેમજ વેદોક્ત વિધિથી ભગવાન શિવની પૂજા અર્ચના કરી, જેનાથી યુદ્ધમાં કરેલ હિંસાના પરિણામે લાગેલા કલંકથી તેમની મુક્તિ મળતા તેઓ નિષ્કલંક થયા અને તેથી જ આ મહાદેવને નિષ્કલંક મહાદેવ તરીકે ઓળખાય છે. અહીં લાખોની સંખ્યામાં લોકો દર્શન કરવા માટે આવે છે. એકવાર આ પવિત્ર સ્થળના દર્શન જરૂરથી કરવા.